આમોદ નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખના વોર્ડમાં ભારે ગંદકીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેના કારણે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
આપ અહીં વોર્ડ સભ્ય અક્ષર પટેલ આવીને અહીં જોઈને ગયો તો કે તમે તમે ગંદો પડે તો અમારે શું લેવા દેવા કે તમે કે અમારી જોડે છે કે, એટલે અમારી જોડે જાતિવાદ રાખી અક્ષર પટેલ અને જલપા પ્રમુખને મેં 10થી 12 વાર ફોન કર્યા છતાં પણ મને કોઈ જવાબ આવેલો નથી. અને સેનેટરી ઇન્સ્પેક્ટરને કીધું તો કે જે થાય તો તમારી મદદ કરી લીજો કે.
તઈ જાય તો જલપા હંતાઈ ગઈ. અક્ષય તે નાહી ગયો. પેલો ભીખો રસ્તા મળ્યો તે ભીખા એવું કીધું કે હું આવું 5 મિનિટ.
ભરૂચની આમોદ નગરપાલિકા દ્વારા સમયસર પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં ન આવતા વરસાદના પગલે સમગ્ર પંથકમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખના વોર્ડ વિસ્તારમાં આવતા પશુ દવાખાના પાસે આવેલા નવીનગરીમાં લોકોના ઘરમાં ગટરનું દૂષિત પાણી ફરી વળ્યું હતું. આ અંગે સ્થાનિકોના આક્ષેપ અનુસાર સમસ્યા બાબતે રજૂઆત કરવા છતાં તંત્રના કોઈ અધિકારી કે પદાધિકારી આવ્યા નહોતા, જેના પગલે સ્થાનિકોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકાના સફાઈ કામદારો પોતાની માંગણીઓને લઈ હાલ હડતાળ ઉપર ઉતર્યા છે, જેના પગલે સાફ સફાઈ ન થતા ઠેર ઠેર ગંદકીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
કાશીબેન ત્રિભુવનભાઈ સોલંકી.
શું થયેલું છે?
અમારા ઘરમાં પાણી ભરાઈ ગયું સાહેબ. આવો, મારા નાના નાના બચ્ચા છે, મારા રાતે લઈને હુવું કઈ? મારા ઘરમાં પલંગ છે કે હું લઈને હુવાની છે? આવા નાના બચ્ચા છે, એ લોકો તો તઈ જાય તો જલપા હંતાઈ ગઈ. અક્ષય તે નાહી ગયો. પેલો ભીખો રસ્તા મળ્યો તે ભીખા એવું કીધું કે હું આવું 5 મિનિટ. અમારા વાલ્મીકી સમાજ છે એટલે હું ના આવું તમારા ઘરમાં, એવું કહેવા માંગે છે જલપા.
આમલીપુરા બાપા સીતારામ મઢોઈ વસાત પશુ દવાખાનામાં અમે રહ્યા છે. આજે મારા ઘરમાં આજે ગુઠાણ ગુઠાણ સમારા પાણી ભરાઈ ગયા. મારી બાજુમાં કનુભાઈ નાગજીના ઘરમાં, એની બાજુમાં અશોકભાઈ નાગજીના ઘરમાં. આજે અમારા ઘરોમાં ઘર વખરીથી માંડીને હરેક કાર્ય અમારા આજે બધું મુશ્કેલીમાં મુકાઈ ગયેલું છે અને બધું બગડી ગયેલું. આજે મારા ઘરમાં અમારા પહેલો દિવસ છે. આજે માતા દશામાને અમારો વ્રત કરે છે. આ મૂર્તિ પણ પાણીની અંદર છે અત્યારે. અને આ પ્રશાસનને અમે કહેવા જતા કોઈ પણ નહીં. જ્યારે આપ અહીં વોર્ડ સભ્ય અક્ષર પટેલ આવીને અહીં જોઈને ગયો તો કે તમે તમે ગંદો પડે તો અમારે શું લેવા દેવા કે તમે કે અમારી જોડે છે કે, એટલે અમારી જોડે જાતિવાદ રાખી અક્ષર પટેલ અને જલપા પ્રમુખને મેં 10થી 12 વાર ફોન કર્યા છતાં પણ મને કોઈ જવાબ આવેલો નથી. અને સેનેટરી ઇન્સ્પેક્ટરને કીધું તો કે જે થાય તો તમારી મદદ કરી લીજો કે તમારે જે કોઈ તે કરો. આટલો મજાર વરસાદ પડ્યો, આજે અમારા ઘરોની અંદર પાણી આજે પાણી પડેલા છે. અને અહીં પેલો અક્ષર પટેલ જોવા આવ્યો અને અમુક તત્વોને આ ફળિયાના આ જે વિસ્તારને એમના કાર્યકરોને અમારી જોડે ઉશ્કેરા છે, માટે અમને તાત્કાલિક પગલાં લઈ ને એ કરો. હું આ બાબતમાં એટ્રોસિટી દાખલ કરું છું. અત્યારે તે એટ્રોસિટી દાખલ કરું કે અક્ષર પટેલ, જલપાબેન અને એ એના મૂર્તિઓને ઊભા કરીને અમારી હાથે ખોટું ઉલઝનમાં પાડે છે, ઝઘડો કરવા માટે એ કરે છે. અમારા ઘરોમાં પાણી છે.